નમસ્કાર બધા મિત્રોને. તો આજે આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છે ટાટા રાલીઝની બહુ જ એક જબરજસ્ત પ્રોડક્ટ જીઓગ્રીન વિશે આપણે ચર્ચા કરીશું. તો જીઓગ્રીન જે છે એને બધા ખેડૂત મિત્રો જાણે જ છે. વર્ષોથી ખેડૂત મિત્રો ટાટા જીઓગ્રીનનો ઉપયોગ અલગ અલગ પ્રકારના પાકમાં કરી રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ બહુ સારામાં સારા ઉચ્ચ પરિણામો આ ટાટા જીઓગ્રીન દ્વારા મેળવેલા છે. તો જીઓગ્રીન એ આપણા માટેની એક બહુ અગત્યની પ્રોડક્ટ છે આજકાલની ખેતીની આપણે વાત કરીએ તો. તો આજે આપણે આજનું આ સેશન છે એમાં જીઓગ્રીન વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જીઓગ્રીન શું છે, એની વિશેષતાઓ શું છે, જીઓગ્રીન બીજી પ્રોડક્ટથી કઈ રીતે અલગ પડે છે, છાણિયા ખાતરની પણ વાત કરીશું, જીઓગ્રીન અને છાણિયા ખાતરના તફાવતની પણ આપણે વાત કરીશું, કઈ રીતે બને છે એની પણ આપણે વાત કરીશું. તો આ રીતે જીઓગ્રીન વિશે આપણે સંપૂર્ણ માહિતી આજના આપણે સેશનમાં મેળવીશું. તો આપણે આજનો સેશન બહુ શાંતિથી આપણે સાંભળીએ, જે આપણને બહુ સારી રીતે લાભદાયી થશે. તો આજનો જે ટોપિક છે હું ફરીથી કહું કે રાલીઝનું એક ઉત્તમ પ્રકારનું જૈવિક ખાતર એટલે કે જીઓગ્રીન વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો જીઓગ્રીન વિશે ચર્ચા કરતા પહેલા હું થોડીક જમીન સ્વાસ્થ્યની આપણે વાત કરીએ તો આપણે જાણીએ જ છીએ કે જમીન, બરાબર, જમીન જેટલી ફળદ્રુપ હોય, આપણે ખેડૂતો કહેતા હોય કે જમીન જેટલી ફળદ્રુપ હોય એટલે સારામાં સારું ઉત્પાદન આપતી હોય, બરાબર. તો આજે આપણે વાત કરીએ કે વર્ષોથી આપણે બાપ દાદા જમીન વાવતા વાવતા આવ્યા છીએ, બરાબર. તો જમીન જેટલી સારી રહેશે, બરાબર, ઉપજાઉ રહેશે, એટલી આપણે આગળની પેઢીને પણ સારી જમીન આપી શકીશું. તો જમીન હેલ્થ, સોઇલ હેલ્થ અહીંયા મેં લખ્યું છે કે જમીનનું સ્વાસ્થ્ય એ ખૂબ મહત્વનું છે. તો જમીનની અંદર અલગ અલગ પ્રકારની પ્રક્રિયાઓ થતી હોય, બરાબર છે. પછી જમીનમાં અહીંયા તમે સ્લાઇડમાં જોઈ શકો, જમીનનું એક બંધારણ પણ બતાવેલું છે કે જમીનની અંદર આપણે વાત કરીએ તો 45% જેટલા અલગ અલગ પ્રકારના મિનરલ્સ હોય, 25% જેટલી એર હોય અને 25% વોટર અને 5% ઓર્ગેનિક મેટર હોય. તો આ ઓર્ગેનિક મેટર જે છે એ આપણા માટે ખૂબ જ મહત્વનું છે. જમીનની અંદર સારા એવા પ્રમાણમાં ઓર્ગેનિક મેટર હશે તો આપણી જમીન એટલી જ ઉપજાઉ, ફળદ્રુપ અને સારામાં સારું એવું ઉત્પાદન આપણે જમીનમાંથી લઈ શકીશું. તો એ આપણા માટે ખૂબ જ અગત્યની બાબત છે. અહીંયા તમે સાઈડમાં જોઈ શકો છો કે જમીનનો એક ભાગ બતાવ્યો છે, હોરિઝોન અલગ અલગ છે. તો એમાં ઉપરનો, સૌથી ઉપરનો હોરિઝોન જે કહેવાય, ઉપરનો ભાગ, એ ઓર્ગેનિક ઓ હોરિઝોન જે કહેવાય કે જેની અંદર ઓર્ગેનિક મેટર્સ ને બધું ઉપરના હોરિઝોનમાં આવેલું હોય, એ આ આપણના માટે ખૂબ મહત્વનું છે. એટલા માટે અહીંયા મેં તમને સ્લાઇડમાં બતાવેલું છે. એટલે સારી એવું જમીનનું આપણે સ્વાસ્થ્ય રાખવું હોય તો કેમિકલ ખાતરની સાથે સાથે આપણે છાણિયું ખાતર હોય અથવા જીઓગ્રીન જેવા ઓર્ગેનિક ફર્ટિલાઇઝર હોય, આનો આપણે દર વર્ષે ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણી જમીન જે છે એ લાંબા સમય સુધી ઉપજાઉ રહેશે અને એનું સારામાં સારું હેલ્થ રહેશે અને ઉત્પાદન છે આપણે વર્ષો વર્ષ સુધી આપણે લઈ શકીશું. એટલે સોઇલ હેલ્થ એક બહુ અગત્યનો મુદ્દો છે. અત્યારે ઘણી જગ્યાએ તમને સોઇલ હેલ્થ, જમીન સ્વાસ્થ્ય વિશે તમને સાંભળવા મળતું હોય. ખેડૂતો પણ ઘણા બધા અત્યારે કેરફુલ થયા છે, સોઇલ હેલ્થમાં બહુ મોટું ધ્યાન આપે છે. તો એટલા માટે આપણે સોઇલ હેલ્થ સારું રાખીએ, સારામાં સારું ઉત્પાદન મેળવીએ, તો આ રીતે આપણે વાત કરીએ. હવે આપણે જીઓગ્રીન ઉપર આવીએ છીએ. તો જીઓગ્રીન વિશે આપણે ઘણું બધું જાણીએ છીએ. તો જીઓગ્રીનને માની લો કે એક લાઈનની અંદર આપણે જાણવું હોય કે જીઓગ્રીન એટલે શું, તો જીઓગ્રીન એક ઉત્તમ પ્રકારનું વૈજ્ઞાનિક રીતે તૈયાર કરેલું, સંપૂર્ણ રીતે કોહવાયેલું, શુદ્ધ અને નિંદામણના બીજ તથા રોગજંતુ રહિત જૈવિક ખાતર છે. તો જીઓગ્રીન આ રીતે બહુ બેસ્ટ પ્રકારનું, ઉત્તમ પ્રકારનું, શુદ્ધ કોહવાયેલું જૈવિક ખાતર છે. હવે આપણે જીઓગ્રીનની આગળ વાત કરીએ કે જીઓગ્રીન, આ તમારી જાણકારી માટે છે કે જીઓગ્રીન ફેક્ટરી લેવલે કઈ રીતે બનતું હોય, તો તમે સ્લાઇડ ઉપર જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારની પ્રોસેસમાંથી જીઓગ્રીન નીકળી અને તમારા સુધી પહોંચતું હોય છે. જીઓગ્રીનની આપણે વાત કરીએ તો સુગરકેન પ્રેસ મડ, એટલે કે માની લો કે શેરડીના સાંઠામાંથી આપણે રસ કાઢી લઈએ, પછી જે છોતરા બચતા હોય, બરાબર, એના ઉપર અલગ અલગ પ્રકારની પ્રોસેસ કરવામાં આવતી હોય, એની અંદર અલગ અલગ પ્રકારના બેક્ટેરિયાઈ કલ્ચર હોય, અલગ અલગ પ્રકારની વસ્તુ એડ કરી અને લાંબા સમયની પ્રોસેસ દ્વારા આપણું જીઓગ્રીન જે છે એ તમારા સુધી પહોંચતું હોય, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અલગ અલગ પ્રકારની પ્રોસેસ હોય સ્ટેપ વાઇઝ. એટલે આ રીતે લાંબા સમયની પ્રોસેસ હોય, ઘણી મહેનત પડતી હોય. આ ટાઈપના બેસ્ટમાં બેસ્ટ ફર્ટિલાઇઝર કે જે ખાતર, ઓર્ગેનિક ખાતર તમારા સુધી રાલીઝ કંપની જે છે એ લઈને આવી છે, બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે. તો હવે આગળ આપણે જાણીશું કે જીઓગ્રીનની વિશેષતા શું છે, બરાબર? આપણને પ્રશ્ન થાય કે જીઓગ્રીન આપણે શા માટે વાપરવું જોઈએ, જીઓગ્રીનની વિશેષતા શું છે, એ કઈ રીતે અલગ પડે છે બીજા ઓર્ગેનિક ફર્ટિલાઇઝર્સની આપણે વાત કરતા હોય તો એ જીઓગ્રીન કઈ રીતે અલગ પડે છે, તો એના વિશે આપણે શોર્ટમાં સમજીએ. તો પહેલી આપણે વાત કરીએ તો જીઓગ્રીન એક ઉત્તમ પ્રકારનું વૈજ્ઞાનિક રીતે તૈયાર કરેલું જૈવિક ખાતર છે, બરાબર? આ જ ખાતર એવું છે કે જે એક પદ્ધતિસરનું વૈજ્ઞાનિક રીતે તૈયાર કરેલું ખાતર છે, કોઈ રફલી નહીં, એની સ્પેસિફિક પ્રોસેસ હોય એના દ્વારા તૈયાર થતું આપણું ખાતર છે. બીજો પોઈન્ટ એ છે કે જીઓગ્રીન સંપૂર્ણ કોહવાયેલું છે અને નિંદામણના બીજ તથા રોગ જંતુ સહિતનું ખાતર છે. હવે આપણે આ પોઈન્ટને સમજીએ કે આપણે વાત કરતા હોય કે છાણિયું ખાતર, તો છાણિયું ખાતર પણ સારું જ છે, પણ ઘણીવાર શું થતું હોય કે છાણિયું ખાતર માની લો કે સંપૂર્ણ રીતે કોહવાયું ના હોય, તાજું ને તાજું ખાતર હોય, કોહવાયું ના હોય, અને જો આપણે આ ટાઈપનું ખાતર આપણી જમીનમાં નાખતા હોઈએ તો તેની અંદર નિંદામણના બીજ ઉગી જતા હોય, બરાબર? પછી આપણે જોયું જ હોય કે ખેડૂતોના ફિલ્ડમાં જ આપણે અનુભવ કરેલો હોય કે ભાઈ ઘણીવાર આપણે છાણિયું ખાતર એ ટાઈપનું ભરી દઈએ તો નિંદામણ બહુ બધું ઉગતું હોય, ઘણા એવા રોગ જે હોય, જંતુ હોય જમીનમાં, બરાબર? તો આ ટાઈપના જે છે એ એટેક આપણના પાકની અંદર આવતો હોય. એટલે જીઓગ્રીન તમારા માટે આ રીતે સેફ છે, સંપૂર્ણ રીતે કોહવાયેલું પણ છે, એની અંદર કોઈ પણ પ્રકારના નિંદામણના બીજ કે રોગ જંતુ રહિત ખાતર છે, એટલે આપણા માટે બેસ્ટમાં બેસ્ટ પ્લસ પોઈન્ટ કહી શકાય જીઓગ્રીન વાપરવાનું. જીઓગ્રીનની અંદર અલગ અલગ પ્રકારના સૂક્ષ્મ માઇક્રોબ્સ એડ કરેલા છે, બરાબર? તો આ પણ આપણી જ્યારે જીઓગ્રીન જમીનમાં એડ કરીશું તો જે આપણી જમીનને ફળદ્રુપતામાં વધારો કરે છે, એટલે આ પણ આપણા માટે એક બેસ્ટ બેનિફિટ ગણાય જમીનની ફળદ્રુપતા વધારવામાં. ચોથો હું પોઈન્ટની વાત કરીશ તો જીઓગ્રીનની અંદર કાર્બન નાઇટ્રોજન રેશિયો 10:1નો છે. હવે આ કાર્બન નાઇટ્રોજન રેશિયો આપણા માટે એક માની લો કે ઘણા ખેડૂત મિત્રો જાણતા પણ હોય, ઘણા ખેડૂત મિત્રોને ના ખબર હોય તો હું જણાવી દઉં કે કાર્બન નાઇટ્રોજન રેશિયો કોઈ પણ ખાતરનો એ ખૂબ જ મહત્વનો હોય. 10:1 એ એકદમ આઈડિયલ રેશિયો ગણાય. 10:1ના લીધે આપણા જે પણ જીઓગ્રીન તમે જમીનની અંદર એડ કરો છો, માની લો કે કોઈ ખેડૂત મિત્ર હવે આવતી સિઝનમાં કપાસના ખેતરની અંદર જીઓગ્રીનનો ઉપયોગ કરે છે, તો જીઓગ્રીન ઝડપથી એના અંદરથી પોષક તત્વો છૂટા પડશે અને એના એ જ પાકમાં તમને એનું રિઝલ્ટ એમાં જોવા મળશે. આગળની સ્લાઇડમાં હું બતાવીશ એક કપાસના છોડ દ્વારા કે તમને કે કયા ટાઈપનું રિઝલ્ટ સરસ મજાનું કપાસમાં પાકમાં મળે છે. એટલે આ પણ એક બેસ્ટ પોઈન્ટ આપણો સીએન રેશિયોનો ગણી શકાય. જીઓગ્રીન જમીનની સંરચના સુધારે છે, એટલે જીઓગ્રીન વાપરવાથી આપણી જમીન ભરભરી અને પોચી બનતી હોય. તો આ પોઈન્ટ એકદમ મહત્વનું છે કે જમીનની સંરચનામાં સુધારો થાય, બરાબર. પછી જીઓગ્રીન વાપરવાથી જમીન ભરભરી અને પોચી બનતી હોય. આપણે જોઈએ છીએ કે જમીનો જે છે અત્યારે એકલું કેમિકલ યુઝ કરવાથી ઘણા ખેડૂત મિત્રોની જમીન કડક થઈ જતી હોય. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય ભાઈ મારી જમીન જે છે કડક થઈ ગઈ છે. તો આ ટાઈપની જમીનોમાં જીઓગ્રીન જેવા સારા ઉચ્ચ પ્રકારના ઓર્ગેનિક ફર્ટિલાઇઝર્સનો ઉપયોગ કરવામાં આવે તો જમીન એકદમ હોય. આ ખેડૂત મિત્રોના લેવલથી એક ફીડબેક આવતો હોય કે ભાઈ અમે જીઓગ્રીન વાપરીએ છીએ, અમારી જમીન ભરભરી અને પોચી બનતી હોય. ખેડૂત મિત્રો જાતે પણ ઘણા આના ફીડબેક આપતા હોય અને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ જીઓગ્રીનના મેળવતા હોય છે. પછી એક મુદ્દો છે કે જીઓગ્રીન જમીનની ભેજ ધારણ ક્ષમતામાં પણ વધારો કરે છે. તો ભેજ ધારણ ક્ષમતા કોઈ પણ જમીનની આપણે વાત કરીએ તો એ ખૂબ અગત્યની હોય. જીઓગ્રીન જે પણ ખેતરની અંદર, જે પણ પાકની અંદર યુઝ થયેલો હોય એ જમીનની ભેજ ધારણ ક્ષમતામાં વધારો કરતી હોય. લાંબા સમય સુધી ભેજ જે છે ટકી રહેતો હોય. ભેજ ધારણ ક્ષમતા એટલે કે લાંબા સમય સુધી ભેજનું જમીનમાં ટકી રહેવું, જેથી લાંબા સમય સુધી જે છોડ છે, જે પાક છે એ પાણી પ્રમાણ એને મળતું રહેશે. જીઓગ્રીન વાપરવાથી જમીનનું સ્વાસ્થ્ય સુધરે છે. આ અગત્યનો મુદ્દો છે આપણા માટે કે જમીનનું સ્વાસ્થ્ય સુધરતું હોય. આપણે વાત કરીએ કે ભાઈ જીઓગ્રીન આ વર્ષે વાપરીએ, નેક્સ્ટ યર, નેક્સ્ટ યર, આમ 3 થી 4 વર્ષ સુધી તમે વાપરો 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 તો તમારું જમીનનું જે છે એકદમ સ્વાસ્થ્ય જે છે સુધારા ઉપર આવતું હોય. એમાં કોઈ પણ તમે પ્રોડક્શન લેશો કે કોઈ પણ પાકનું વાવેતર કરશો તો સારામાં સારું એવું બેસ્ટમાં બેસ્ટ ઉત્પાદન ખેડૂત મિત્રોને મળતું હોય. જીઓગ્રીન વાપરવાથી છોડનો જે વિકાસ જે છે એકદમ સારો થતો હોય, ઝડપથી થતો હોય. ઇવન પાકની જે ગુણવત્તા હોય એ પણ ઉચ્ચ ક્વોલિટીની મળતી હોય અને ઉત્પાદનમાં પણ સારો એવો નોંધપાત્ર વધારો આપણા જીઓગ્રીનના લીધે મળતો હોય. એટલે આટલા બધા નંબર ઓફ બેનિફિટ જે છે, ફાયદા જે છે જીઓગ્રીનના લીધે મળતા હોય. ખેડૂત મિત્રો ઓલરેડી આ જે આપણું જીઓગ્રીન છે એ અલગ અલગ પ્રકારના જે પાકો હોય, ધાન્ય પાકોની આપણે વાત કરીએ કે શાકભાજી પાકો કે આપણા હોર્ટિકલ્ચર ક્રોપની વાત કરીએ, તો દરેક પાકની અંદર ખેડૂત મિત્રો વાપરતા હોય છે અને સારામાં સારા બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ ટાટા જીઓગ્રીનથી અમને મળતા હોય છે. હવે આપણે વાત કરીએ, આ સ્લાઇડની અંદર તમે જોઈ રહ્યા છો કે એક બાજુ મેં પોઈન્ટ્સ આપે છે કે છાણિયા ખાતરના, બીજી બાજુ તમે જોઈ શકો છો કે જીઓગ્રીન વિશે છે. તો હવે છાણિયું ખાતર પણ એની રીતે સારું જ છે અને એની સામે આપણે જીઓગ્રીનની કમ્પેરિઝન કરીએ છીએ. તો ઘણીવાર શું થતું હોય કે છાણિયું ખાતર કોઈક કોઈક વાર માની લો કે સંપૂર્ણ કોહવાયેલું હોતું નથી, બરાબર? મેં આગળ પણ તમને વાત કરી કે સંપૂર્ણ કોહવાયેલું ના હોય તો ઘણા બધા એવા નુકસાન ખેડૂત મિત્રોને થતા હોય છે. જ્યારે આપણે એની કમ્પેરિઝનમાં જીઓગ્રીનની જો વાત કરીએ છીએ તો જીઓગ્રીન સંપૂર્ણપણે 100% કોહવાયેલું ખાતર છે. જે તમે જીઓગ્રીનની બેગ ખોલી, બરાબર, અને એમાં હાથમાં જીઓગ્રીન આમ ખાતર લઈને જોશો તો તમને એકદમ બ્લેક કલરનું દેખાશે અને તમને લાગશે કે ના ભાઈ, 100% સંપૂર્ણ કોહવાયેલું ખાતર છે. એનપીકેના પ્રમાણની આપણે વાત કરીએ તો નોર્મલી જો આપણે છાણિયા ખાતરની વાત કરતા હોય તો એમાં એનપીકેનું પ્રમાણ લેસ દેન 0.5%, 0.5% કરતા ઓછું હોય. જ્યારે આપણા ટાટા જીઓગ્રીનની વાત કરીએ તો એમાં એનપીકેનું જે પ્રમાણ હોય 3% કરતા વધુ હોય છે, એટલે આ પણ એક બેનિફિટ આપણા માટે છે. સીએન રેશિયોની મેં વાત કરી આગળ કે જીઓગ્રીનમાં સીએન રેશિયો 10:1 હતો, એની સામે છાણિયા ખાતરમાં સીએન રેશિયો 25:1 છે, બરાબર, વધુ છે. એના લીધે છાણિયું ખાતર જે હોય એ એના જે પોષક તત્વો હોય એ ધીરે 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 છોડશે જમીનની અંદર, એટલે છોડ પણ ધીરે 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 લેશે. ઘણીવાર શું થતું હોય કે ખેડૂત મિત્રો કહેતા હોય કે સાહેબ, અમે છાણિયું ખાતર જે ભર્યું, બરાબર, તો એની અસર જે છે અમને આ પાકમાં ના જોવા મળી ને પાછળના પાકમાં જોવા મળી હોય. એનું કારણ એ હોય તો કોઈ પણ આ ટાઈપના જે છાણિયું ખાતર હોય, જ્યાં સુધી કોવાશે નહીં ત્યાં સુધી એમાંથી પોષક તત્વો ઝડપથી છૂટા પડશે નહીં. એટલા માટે ટાટા જીઓગ્રીન બેસ્ટ ગણવામાં આવતું હોય. નિંદામણના બીજ તથા જંતુ એની અંદર રહેલા હોય છે. છાણિયા ખાતરની આપણે વાત કરીએ તો નિંદામણના બીજ એની અંદર રોગના જંતુ હોય, બરાબર, જીવાત હોય, આ ટાઈપનું ઘણીવાર રહેલું હોય. જ્યારે આપણા જીઓગ્રીનની જો વાત કરીએ તો જીઓગ્રીનની અંદર મેં આગળ પણ એમ કહ્યું કે નિંદામણના બીજ તથા રોગના જંતુ હોતા નથી. સારું છાણિયું ખાતર જમીનમાં, અરે સોરી, સારું છાણિયું ખાતર જે છે એ આસાનીથી મળતું હોતું નથી, બરાબર. ખેડૂત મિત્રો ઘણીવાર કહેતા હોય, અમે જ્યારે ફિલ્ડમાં જતા હોય કે અમારે જમીન તો ઘણી છે, પણ છાણિયું ખાતર સાહેબ, સારું છાણિયું ખાતર અમને આસાનીથી મળતું હોતું નથી, અથવા તો મળતું હોય તો એની જમીન પ્રમાણે પૂરતું પડતું હોતું નથી. માની લો કે 10 એકર કે 20 એકર એની જમીન હોય તો છાણિયું ખાતર એના જોડે હોય 5 એકર કે 10 એકર જેટલું, તો બાકીની જમીનમાં શું યુઝ કરવું, કયું એવું સારું ખાતર કે જે આનાથી રિપ્લેસ કરીને તમે ઉપયોગ કરી શકો. તો આ ટાઈપની પ્રોડક્ટનું ખેડૂત મિત્રો સર્ચિંગ કરતા હોય છે અને આ માટે જીઓગ્રીન જેવી પ્રોડક્ટ વર્ષોથી ઉપયોગ કરતા આવ્યા છે. અને જીઓગ્રીન જે છે એ તમને બજારમાં આસાનીથી મળી શકે છે. તમારે બજારમાં જવાનું, અમારા જે ડીલર કે રિટેલર હોય, બરાબર, એના વાત કરવાની કે ભાઈ અમારે આટલા બેગ તમારું જીઓગ્રીન ખાતર જોવે છે, તો પછી ત્યાર પછી તમે ઓર્ડર આપો તો જીઓગ્રીન જે ખાતર જે છે એ તમને પ્રાપ્ત થઈ જશે અમુક દિવસોની અંદર. પછી બીજી આપણે વાત કરીએ તો તેમાં છાણિયા ખાતરમાં ખૂબ ઓછી માત્રામાં ફાયદાકારક જીવાણુ હોય છે. આપણે માઇક્રોબ્સ જે કહીએ, ફાયદાકારક જીવાણુ છાણિયા ખાતરમાં ટાટા જીઓગ્રીનની કમ્પેરમાં ઓછી માત્રામાં હોય અને આપણા જીઓગ્રીનની અંદર સારી એવી માત્રામાં ફાયદાકારક જીવાણુ એટલે માઇક્રોબ્સ રહેલા હોય છે, જે આપણને બહુ ફાયદાકારક નીવડતા હોય છે. હવે આપણે વાપરવાનું જનરલી પ્રમાણની વાત કરીએ તો મિત્રો તમે જાણો જ છો કે છાણિયું ખાતર નોર્મલી 5થી 10 મેટ્રિક ટન જેટલું નોર્મલી ખેડૂત મિત્રો વાપરતા હોય, બરાબર, એકરની અંદર. જ્યારે આપણું જે જીઓગ્રીન છે એ નોર્મલી જે ફિલ્ડ ક્રોપની અંદર જે આપણે વાત કરીએ કે નોર્મલી તો 10 બેગ મિનિમમ એટલે કે 500 કિલો. આપણે જીઓગ્રીનની જે હું પેકિંગ સાઇઝની તમને વાત કરું તો 50 કિલોની બેગ આવતી હોય, એટલે 10 બેગ આપણે મિનિમમ માનો કે એક એકરમાં નાખતા હોય તો 500 કિલો પ્રતિ એકર જીઓગ્રીનનું પ્રમાણ હોય. એટલે આ રીતે આપણું છાણિયું ખાતર અને જીઓગ્રીનના જે મહત્વના મુદ્દા જે છે એના વિશે તમને આ સ્લાઇડની અંદર મેં ચર્ચા કરી, જેથી આપણને સારી એવા પ્રમાણમાં તમને નોલેજ રહે કે આ કઈ રીતે અલગ પડે છે. હવે તમારા મનમાં પ્રશ્ન થાય, માનો કે કોઈ ખેડૂત મિત્રે ના વાપર્યું હોય, જે વાપરે છે એમને તો ખબર જ છે કે જીઓગ્રીન કઈ રીતે વાપરવાનું. તો હું તમને જણાવી દઉં કે જીઓગ્રીન ક્યારે વાપરવાનું. તો જ્યારે પણ આપણે લેન્ડ પ્રિપરેશન જ્યારે કરતા હોય, બરાબર, જમીનની તૈયારી કરતા હોય કોઈ પણ પાક વાવવા માટે, તો એ વખતે તમારે જીઓગ્રીન ખેતરમાં લાવી અને એને પૂંખી દેવાનું. પૂંખ્યા પછી તમે કોઈ પણ પાકની વાવણીની પ્રોસેસ આગળ તમે કરી શકો છો. એટલે માની લો કપાસ વાવવો હોય તો કપાસ પછી વાવી શકો છો, કે બીજા કોઈ પાકમાં વાપરો બીજો કોઈ પાક વાવી શકો છો. આ રીતે એકદમ આસાની છે આની પદ્ધતિ વાપરવાની, બરાબર. તો આ રીતે જીઓગ્રીનનો ઉપયોગ તમે કરી શકો છો કોઈ પણ પાકની અંદર. હવે નેક્સ્ટ સ્લાઇડમાં હું તમને એ જણાવીશ કે જીઓગ્રીન કયા કયા પાકમાં વાપરી શકાય. તો આ એક ટાઈપનું ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, ઘણા બધા પાકની અંદર આનો ઉપયોગ થતો હોય.
હવે આપણે નોર્મલી આપણે હવે ચોમાસું પાકની વાત કરીશું તો કપાસ એક ગુજરાતનો ખૂબ મહત્વનો પાક છે. એની અંદર પણ તમે આનો ઉપયોગ કરી શકો છો, બરાબર? 500 કિલો પ્રતિ એકરના પ્રમાણે આનો ઉપયોગ કરી શકો છો. ઇવન બીજા પણ ઘણા બધા એવા પાક છે કે જેનું વાવેતર ગુજરાતમાં થતું હોય. ચોમાસું પાકની આપણે વાત કરીએ તો એમાં પણ તમે ટાટા જીઓગ્રીનનો આ વર્ષે ઉપયોગ કરો, બહુ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ તમને આ પ્રોડક્ટના મળશે. ઇવન સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે ઘણા બધા ફળ પાકો છે, બરાબર? એની અંદર પણ આનો ઉપયોગ થાય. શિયાળાની અંદર બટાકાની અંદર પણ બહુ મોટા એવા પ્રમાણમાં ગુજરાતની અંદર જીઓગ્રીન ખાતરનો ઉપયોગ થાય છે. ઇવન બીજા પણ ઘણા બધા પાક છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બરાબર? એની અંદર આપણે ફિલ્ડ ક્રોપ્સ હોય, કુકુરબીટ્સ હોય, એપલ, મેંગો, પોટેટો, બરાબર? પછી જિંજર, ટર્મેરિક, ગ્રેપ્સ હોય, બરાબર? ઓનિયન, ગાર્લિક એટલે ડુંગળી ને બધું હોય, પેડી હોય, ડાંગર હોય, બરાબર? આમ ઘણા બધા પ્રકારના જે ક્રોપ્સ જે છે એમાં ટાટા જીઓગ્રીનનો તમે ઉપયોગ કરી શકો છો અને સારામાં સારા ઉચ્ચ પ્રકારના બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ અને ઉત્પાદન તમે મેળવી શકો છો. હવે આ સ્લાઇડની અંદર આપણે વાત કરીએ તો જીઓગ્રીનનો ઉપયોગ કરેલું એક ખેતર છે, એની અંદર તમે જોઈ શકો છો કે એ કપાસનો છોડ બતાવ્યો છે, તો એકદમ કપાસનો છોડ જે છે એકદમ બેસ્ટ વિકાસ પામેલો છે. એની તમે ગ્રીનરી જુઓ, એના ફૂલ ચાપા જુઓ, બરાબર? તો આ રીતે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ તમને કપાસના પાકમાં પણ મળતા હોય. એટલે જીઓગ્રીનનો ખાતર તમે ઉપયોગ કરો, બરાબર? સારામાં સારું એવું પ્રોડક્ટ છે. આવનારી પેઢીની આપણે વાત કરીએ, જમીન આપણે સારી એમને આપવાની છે, બરાબર? જમીન સ્વાસ્થ્ય જો તમારે સુધારવું હોય, ઉત્પાદન તો આપણે લેવાનું જ છે, વર્ષો વર્ષ આપણે ખેતી કરવાની જ છે, પણ સારી એવી ખેતી આપણે કરીએ, સારું એવું સ્વાસ્થ્ય જળવાય જમીનનું અને લાંબા વર્ષ સુધી આપણી સારામાં સારી જમીન જે છે એ જળવાતી રહે, તો એના માટે જીઓગ્રીન એક બેસ્ટમાં બેસ્ટ વિકલ્પ છે, આપણે વાપરીએ ખેડૂત મિત્રો. ધન્યવાદ. હવે જો ખેડૂત મિત્રો તમને કોઈ જીઓગ્રીન રિલેટેડ મેં તમને માહિતી આપી એમાં તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે આપેલા કોમેન્ટ બોક્સની અંદર તમે પૂછી શકો છો, જેનો અમે તમને જવાબ આપીશું. ઇવન સ્ક્રીન ઉપર કોઈ નંબર આપેલો છે, એમાં પણ તમે માહિતી મેળવી શકો છો. તો ધન્યવાદ, નમસ્કાર.